નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. હવામાન વિભાગ દ્વારા તારીખ 19 અને 20 જૂનના રોજ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અસહ્ય ઉકળાટ અને બફારા ભર્યા દિવસો બાદ આખરે ગુજરાતમાં ચોમાસાનું ધમાકેદાર આગમન થયું છે. છેલ્લા 3થી 4 દિવસથી રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 227 તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સૌથી વધુ વરસાદ બોટાદના બરવાડામાં 7 ઇંચ અને સુરેન્દ્રનગરના સાયલામાં 6.3 ઇંચ નોંધાયો છે. ત્યારે તકેદારીના પગલાં લેવા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા જે તે વિસ્તારમાં તમામ અધિકારીઓ સતર્ક રાખવામાં આવ્યા છે. તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે અને એનડીઆરએફની બે ટીમો વડોદરા માટે રિઝર્વ છે. સાથે જ પ્રશાસન દ્વારા સમગ્ર મામલે નજર રાખવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા તારીખ 19 અને 20 જૂનના રોજ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી એવી તૈયારી કરવામાં આવેલી છે કે હવામાન વિભાગમાંથી આજે 19ના રોજ યલો એલર્ટ જાહેર કરેલું છે. આવતીકાલે 20 આજે યલો એલર્ટ જાહેર કરેલું છે, જે મધ્યમ વરસાદ છે. અને જિલ્લા માન્ય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર તમામ અમારા લાયઝન અધિકારીશ્રીઓને સૂચના આપી છે કે પોતાના વિસ્તારમાં તકેદારીના પગલાં તમામ ભરવા માટે કર્મચારીઓ કાર્યરત રહે અને તકેદારીના પગલાં લેવા માટે સક્ષમ છે બધા.
જી. જી, અત્યારે કઈ ટીમો તૈયાર છે?
અત્યારે એવી કોઈ ટીમો તૈયાર નથી, પણ અમારા ડિઝાસ્ટર પ્લાન મુજબ દરેક તાલુકા, જિલ્લા મથકે ખાતે કે ટીમો નક્કી કરેલી છે. જ્યારે બી કોઈ આપદા આવી પડે તો એ બધા જ કાર્યરત થઈ જશે તરત જ.
એનડીઆરએફ કે અન્ય કોઈ ટીમની એ ટીમો કોઈ તૈયાર કે?
એનડીઆરએફમાં એવું છે કે વડોદરામાં બે રિઝર્વ ટીમ રાખવામાં આવેલી છે એસઆરપી ગ્રાઉન્ડ ગ્રુપ ખાતે.